તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે તો ગુજરાત રાજ્યમાં છે હવે વરસાદનું નવું આગમન જોવા મળ્યું. તમને મિત્રો જણાવી દીધું તો નવો મહિનો શરૂ થઈ ચૂક્યો છે, સપ્ટેમ્બર મહિનો. ત્યારે હવે ગુજરાત રાજ્યની અંદર મોટો ખેલ પરિવર્તન થવાનું છે હવામાનની દ્રષ્ટિએ, કારણ કે હવે પછીના પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં ખૂબ જ ભારે રહેવાના છે. કારણ કે વરસાદની સિસ્ટમ તો છોડી દો, ગુજરાત રાજ્ય ઉપર જે છે તે એક મોટા વાવાઝોડાનું સંકટ જે છે તે તોળાઈ રહ્યું છે. ગુજરાત રાજ્ય પર મિત્રો તમને જણાવી દઈએ તો અરબ સાગરની અંદર બિપરજોય વાવાઝોડું જે આવ્યું હતું આજ ત્રણ વર્ષ પહેલા, તે લોકેશન ઉપર ગુજરાતમાં પાંચ, છ અને સાત તારીખ દરમિયાન જે છે તે મિત્રો એક વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. તેની અસર ગુજરાતમાં કેટલી જોવા મળશે તેના વિશે પણ વાત કરીશું અને ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ મિત્રો કેવી બની રહી છે, આગામી ચોવીસ કલાક ગુજરાતમાં કેટલો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, બધી જ માહિતી મારે તમને જણાવવાની છે. કારણ કે નવો મહિનો બેસી ગયો, પરંતુ હવે નવા મહિનાના પ્રથમ ચાર દિવસ જે છે તે ભારે રહેવાના હતા, પહેલા પણ જણાવવામાં આવ્યું હતું. અને હવે પછીની અડતાલીસ કલાક એટલે કે મિત્રો બે અને ત્રણ તારીખ ગુજરાત રાજ્ય માટે ભારે રહેવાની છે, કારણ કે આ બંને તારીખો દરમિયાન ગુજરાત ઉપર જે નવી સિસ્ટમ બનેલી છે, આ સિસ્ટમને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને હવે આખા ગુજરાતની અંદર તબાહી મચી જવાની છે. ભારેથી અતિભારે વરસાદ ગુજરાત રાજ્યને ઘેરતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો ખાસ કરીને તેને લઈને હવામાન વિભાગનું એલર્ટ પણ સામે આવી ગયું છે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે અને પવનો સાથેના અને ભારેથી અતિભારે આંધી તોફાનો સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં હવે શરૂ થઈ જવાના છે આગામી કેટલીક કલાકોની અંદર. તેની માટે કયા કયા જિલ્લાઓએ તૈયાર રહેવું પડશે, કયા કયા જિલ્લામાં વધારે જોર વધશે, એ બધી જ માહિતી જણાવીશું આગળ આ વિડીયોમાં. તો વિડીયોની અંદર મિત્રો અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને દરેકે દરેક જે સિસ્ટમ મારે તમને સમજાવવાની છે એ તમને સમજાઈ જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે વરસાદની જે સૌથી મોટી સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત રાજ્ય પર બનેલી છે એ સિસ્ટમ મિત્રો સિસ્ટમ વિશે મિત્રો જાણીએ, ત્યાર પછી આગળ જે છે તે આપણે બીજી બધી માહિતી પણ મિત્રો જાણવાની છે હવામાનને લઈને, જે કે પણ મોટી નવાજૂની થઈ રહી છે, નવી નવી અપડેટો સામે આવી રહી છે ગુજરાત રાજ્યના હવામાનને લઈને, તેના વિશે પણ જાણીશું. સૌથી પહેલા મિત્રો વરસાદની સિસ્ટમ જાણીએ. ગુજરાત રાજ્ય પર જે મોટી સિસ્ટમ અત્યારે હાલ મિત્રો બનેલી જોવા મળી રહી છે તેના વિશે જાણવું ખૂબ જરૂરી બનશે, કારણ કે અત્યારે હાલ મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી ગુજરાત રાજ્ય પર જે સિસ્ટમ અત્યારે આગળ આવી છે તેને કારણે જોઈ લો ગુજરાતની પાછળ મિત્રો એક મોટી સિસ્ટમ જે છે તે અરબ સાગરથી મિત્રો આખે આખી મિત્રો પહાડ જેવી સિસ્ટમ આ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે. અત્યારે મિત્રો ગુજરાત ઉપર નાની નાની મોટી નાની મોટી એક બે ત્રણ મિત્રો સિસ્ટમ બનેલી છે અને બીજા નંબર ઉપર મિત્રો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ વાદળો બનેલા છે. મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો, આ ગુજરાતનો આખે આખો પટ્ટો છે અને અહીંયા તમે જોશો તો ગુજરાતમાં હવે ધીમા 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 મિત્રો વાદળો જે છે તે પણ અતિ ભારે બની રહ્યા છે અને આજે કાળા ડિબાંગ વાદળનો આખે આખો ઘેરાવો છે. આ મિત્રો જે આખે આખો પટ્ટો છે તે ગુજરાત રાજ્યમાં હવે જે છે તે તાંડવ મચાવશે. આવનારા બે દિવસ ગુજરાતમાં બે તારીખથી લઈને છ તારીખ સુધી મિત્રો જુઓ તો ગુજરાત રાજ્યમાં જે છે તે હવે નવો ખેલ પલટી જવાનો છે અને આખા ગુજરાતની અંદર હવે મિત્રો જે છે તે તબાહી મચાવતા તોફાની વરસાદો જે છે તે મિત્રો શરૂઆત થઈ જવાની છે.
તેની વચ્ચે મિત્રો તમને જણાવે કે બંગાળની ખાડી અને અરબ સાગર અત્યારે કેટલું સક્રિય છે, તો અત્યારે હાલ તમને સિસ્ટમ આખી દેખાડી દઉં તો જોઈ લો. અત્યારે મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે છે તે એક સર્ક્યુલેશન બની રહ્યું છે, તેને કારણે અત્યારે વરસાદની સિસ્ટમ સક્રિય છે. અત્યારે મિત્રો આ બંગાળની ખાડી છે, ત્યાં તમે જોશો તો મિત્રો તમને અહીંયા દેખાશે કે આજે આ ગોળ ગોળ મિત્રો આ રિંગ બની રહી છે, આ ભાગ બની રહ્યો છે. ત્યાં મિત્રો અત્યારે એક મોટું અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ બનેલું છે અત્યારે બંગાળની ખાડીની અંદર. અને બીજા નંબર ઉપર મિત્રો જોઈ લો તો અરબ સાગરનો જે આખે આખો આ ભાગ છે, આખો આખો મિત્રો એક ઓફ ટ્રેક બની રહ્યો છે વરસાદનો. આ ઓફ ટ્રેક જે છે તેને કારણે ગુજરાત રાજ્ય સુધી મિત્રો તેની આ રીતની અસર સર્જાઈ રહી છે અને એક મોટો મોન્સૂન ટ્રફ લંબાઈ રહ્યો છે. આ બધાની મિત્રો તમને ટૂંકમાં સમજાવું તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ ભારે વરસાદના એંધાણ છે. ખાસ પહેલા પાંચ દિવસ આ મહિનાની અંદર ભારે રહેવાના હતા, એકથી પાંચ દિવસ, જેમાં પહેલી તારીખ નીકળી ગઈ છે. એક તારીખ દરમિયાન ગુજરાતમાં સારો એવો વરસાદ સપ્ટેમ્બર મહિનામાં અત્યારે હાલ પડ્યો છે. ત્યાર પછી હવે ખાસ બે તારીખથી જે છે તે નવા જૂનીના એંધાણ, જેમાં બે, ત્રણ અને ચાર તારીખ ગુજરાત રાજ્ય માટે જે છે તે તોફાની વરસાદો રહેવાના છે. તો કયા કયા ભાગમાં કેટલો વરસાદ રહેશે તેને લઈને પણ મિત્રો જે નવી માહિતી સામે આવી છે તે જાણીએ. પરંતુ તેના પહેલા આજનો દિવસ એટલે કે મિત્રો ખાસ કરીને જે ગુજરાત રાજ્યમાં જે નવી તબાહી શરૂ થઈ વરસાદની સિસ્ટમની, તે હજુ આગામી પાંચ દિવસ ચાલશે તેવું લાગી રહ્યું છે, કારણ કે હવામાન ખાતાએ પણ જણાવી દીધું છે. તેની વચ્ચે મિત્રો તમને માહિતી આપીએ તો ખાસ એક તારીખના રોજ એટલે કે એક સપ્ટેમ્બરના રોજ આખો દિવસ ગુજરાત રાજ્યમાં સારો એવો વરસાદ રહ્યો. તો જાણીએ કે કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ પડ્યો. ત્યાર પછી મિત્રો મારે તમને જે છે તે બે, ત્રણ અને ચાર તારીખ વિશે પણ થોડી ઘણી માહિતી આપવાની છે, કારણ કે આ દિવસો પણ ગુજરાત માટે જે છે તે ભારે રહેવાના છે. તેની વચ્ચે સૌથી પહેલા એક તારીખની માહિતી લઈએ તો એક તારીખે જોઈ લો મહીસાગર લાગુના વિસ્તારમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ મિત્રો જે છે તે પડ્યો હોવાના સમાચાર. તેની સાથે દાહોદ, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, ભાવનગર, વલસાડ, છોટાઉદેપુર, અમદાવાદ, તેની સાથે મહીસાગર, ખેડા, તેની સાથે સાથે સુરત, તેની સાથે મિત્રો જોઈ લો તો અરવલ્લીના વિસ્તારો છે, વડોદરા છે, ડાંગ છે, આણંદ છે, નર્મદા, આ બધા મિત્રો એ વિસ્તારો છે કે જ્યાં એક ઇંચથી વધારે વરસાદ જે છે તે એક સપ્ટેમ્બરના રોજ પડ્યો છે સવારથી સાંજ સુધીમાં. ત્યારે હવે બે અને ત્રણ તારીખ માટે હવામાન ખાતા દ્વારા નકશાઓ જે જાહેર કરવામાં આવ્યા છે જાણીને તમે ચોંકી જશો, કારણ કે મિત્રો જે સિસ્ટમ જાહેર પડેલી છે અત્યારે હાલ મિત્રો તમને ફરી એકવાર દેખાડી દઉં તો આ સિસ્ટમને લઈને ગુજરાત રાજ્યમાં ભારે વરસાદના એંધાણ જાહેર કરવામાં આવ્યા હતા. અને મિત્રો જે હવામાન વિભાગની પણ આગાહી સામે આવી રહી છે અને નિષ્ણાતો જણાવી રહ્યા છે તે અનુસાર ગુજરાતમાં એકથી લઈને પાંચ તારીખ વચ્ચે જે છે તે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે. આ મિત્રો જે સપ્ટેમ્બર મહિનો શરૂ થયો છે તેના પહેલા દસ દિવસ જ ભારે રહેવાના છે. ત્યાર પછી દસ તારીખથી લઈને ત્રીસ તારીખ વચ્ચે એવો કોઈ મોટો વરસાદ દેખાતો નથી, પરંતુ પહેલા પાંચ દિવસ ભારે વરસાદની સિસ્ટમ છે ગુજરાત ઉપર, એટલે કે એકથી પાંચ તારીખ ભારે વરસાદ છે. ત્યાર પછી પાંચથી દસ તારીખની અંદર જે છે તે એક નવું વાવાઝોડું ગુજરાત રાજ્ય પર આવતું જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો એ કયું વાવાઝોડું છે અને તે કેટલું અત્યારે સ્ટ્રોંગ બન્યું છે એ જાણીએ. ત્યાર પછી આજે ગુજરાત રાજ્યમાં કેવો વરસાદ આગામી ચોવીસ કલાકમાં આવશે પણ મારે તમને જણાવવાનું છે. તો જોઈ લો છ અને સાત તારીખ આસપાસ ગુજરાત રાજ્ય પર એક ચક્રવાતની એક વાવાઝોડાની રિંગ બનતી જે છે તે જોવા મળી રહી છે. સાત તારીખના રોજ મિત્રો જોઈએ તો સાત તારીખ ઉપર મિત્રો જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર આ મિત્રો તમે આજે રિંગ જોઈ રહ્યા છો, આ મિત્રો જે સર્ક્યુલેશનો જોઈ રહ્યા છો તે ગઈકાલે આનાથી વધારે વધારે મજબૂત હતા. આજે આ વાવાઝોડું થોડું નબળું પડ્યું છે. ભવિષ્યમાં મિત્રો જ્યારે આ તારીખ નજીક આવે, એટલે કે છ અને સાત તારીખ નજીક આવે ત્યારે વાવાઝોડું બીજું રૂપ પણ ધારણ કરી શકે, કારણ કે જોઈ લો મિત્રો પાંચ તારીખ આસપાસ જે છે, છ તારીખ આસપાસ જે છે ત્યાં વાવાઝોડાની રિંગ બનવાની શરૂઆત થતી જોવા મળી રહેશે. સાત તારીખ દરમિયાન મિત્રો તમે જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર આજે આ વાવાઝોડાનો જે મિત્રો આ ખતરનાક રિંગ બની રહી છે, તેને કારણે વરસાદની ભારેથી અતિભારે ઘાતક વરસાદની આગાહી છે. વાવાઝોડું છ તારીખે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી બનીને આ રીતનું ગુજરાત ઉપરથી આગળ વધીને પાકિસ્તાન તરફ જે છે તે મિત્રો જશે, જેમાં આખે આખા ગુજરાત ઉપર મિત્રો આ વાવાઝોડું જોઈ લો, આખે આખા ગુજરાત ઉપર પસાર થતું જોવા મળી રહ્યું છે. તો આ મિત્રો ચાર, પાંચ અને છ તારીખ દરમિયાન કે જ્યારે આ વાવાઝોડું ગુજરાતમાંથી પસાર થવાનું છે ત્યારે તમે જોઈ શકો કે ગુજરાત રાજ્ય પર કેટલો તબાહી મચાવતો અને ખૂંખાર વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે પાંચથી લઈને સાત તારીખ દરમિયાન. તો એટલે કે મિત્રો ગુજરાતમાં પહેલા દસ દિવસ જે છે તે અતિ ભારે રહેવાના છે. તેને લઈને મિત્રો હવામાન ખાતાએ જે એલર્ટ આપ્યા છે જાણીએ તો મિત્રો બે તારીખ સવારથી સાંજ ગુજરાત માટે ભારે રહેશે. વાત કરીએ હવે આગામી ચોવીસ કલાક શું થશે ગુજરાતમાં, તો મિત્રો આગામી કેટલીક બારથી લઈને ચોવીસ કલાક ગુજરાતમાં જે ભારે વરસાદનું એલર્ટ છે તેની વચ્ચે હવામાન ખાતાએ આખા ગુજરાત ઉપર યલો એલર્ટ બહાર પાડી દીધું છે. હવે મિત્રો યલો એલર્ટ જ્યારે ત્યારે જ બહાર પાડવામાં આવે છે જ્યારે આખા આખા ગુજરાત ઉપર જે છે તે મધ્યમથી છૂટાછવાયા વરસાદની આગાહી હોય, એટલે કે યલો એલર્ટની અંદર ત્રણ ઇંચથી વધારે વરસાદ આવતો નથી. એટલે કે ગુજરાતમાં આગામી ચોવીસ કલાક મધ્યમથી ભારે વરસાદની આગાહી, જેમાં ત્રણ ઇંચના વરસાદો ગુજરાતને ધમરોળી શકે. તો ચાલો મિત્રો જાણીએ કે ગુજરાતના કયા કયા ભાગોમાં જે છે તે આગામી ચોવીસ કલાક સુધી ભારે વરસાદ નોંધાતો જોવા મળશે. જે જુદા જુદા વેધર મોડલો, વેધર અપડેટો સામે આવી રહી છે તેને આધારે જાણવાનું છે કે શું કહી રહ્યું છે હવામાન અને વાદળોને આધારે મિત્રો હું તમને જણાવું કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યના કયા કયા ભાગોની અંદર જે છે તે ભારેથી અતિભારે વરસાદા વરસાદ નોંધાતો જે છે તે મિત્રો આપણને જોવા મળવાનો છે. તો ખાસ મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં જોઈ લો મિત્રો બે તારીખ દરમિયાન સારા એવા વાદળો જોવા મળી રહ્યા છે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ઉપર. સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ તો આગામી બે અને ત્રણ તારીખની અંદર મધ્ય ગુજરાત ઉપર ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે જાણીએ કે કયા કયા ભાગોમાં જે છે તે અતિ ભારે ખૂંખાર વરસાદની સિસ્ટમ છોતરા કાઢશે. તો મધ્ય ગુજરાતની અંદર મિત્રો વાદળોને આધારે જાણીએ તો જોઈ લો દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગરના વિસ્તારોથી લઈને નીચે જોઈ લો તો વડોદરા વડોદરા છોટાઉદેપુર, અરવલ્લી, પંચમહાલ, લુણાવાડા, કપડવંજ, આણંદ, ગારિયાધાર, ગાંધીનગર, નડિયાદ, અમદાવાદ અને ધોળકા સાથે વિરમગામ લાગુના જેટલા પણ આ મધ્ય ગુજરાતના વિસ્તારો છે, તારાપુર અને ખંભાત લાગુના આ બધા જ મધ્ય ગુજરાતના બધે બધા વિસ્તારોની અંદર જે છે તે રીતસરનું મેઘતાંડવ થવાનું છે. અને આ ભાગોના લોકો સાવધાન થઈ જજો, કારણ કે જે વાદળો આગળ વધી રહ્યા છે આ વાદળો જે છે તે કાળમાં બદલાઈ શકે. દક્ષિણ ગુજરાતમાં જોઈ લે તો દક્ષિણ ગુજરાતમાં પણ સાહીઠથી લઈને સિત્તેર ટકાની રેન્જના જે છે તે મિત્રો અહીંયા વાદળો એવરેજ સરેરાશ જોવા મળી રહ્યા છે, જેને કારણે આ દક્ષિણીય ગુજરાતના ભાગો પર પણ સાફ મિત્રો થશે ભાગો, કારણ કે બોડેલીથી લઈને છોટાઉદેપુર, ચાંપાનેરના વિસ્તારો છે, બોરસદ છે, આણંદ છે, તારાપુર છે અને તેની સાથે મિત્રો નીચે જોઈએ તો કરજણના વિસ્તારોથી લઈને ભરૂચના વિસ્તારોથી લઈને નીચે કોસંબા, આહવા, ડાંગ, રાજપીપળા, છોટાઉદેપુરથી લઈને નીચે મિત્રો જોઈ લો તો ખાસ કરીને બારડોલી, સુરત, વલસાડ, નવસારી અને આહવા, ડાંગ, સાપુતારા, આ બધા જ જે મિત્રો દક્ષિણીય ગુજરાતના પટ્ટાની અંદર આવતા વિસ્તારો છે, ભાગો છે, આ બધા જ ભાગોની અંદર કાયદેસર અને રીતસરનું જે છે તે આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, સૌરાષ્ટ્ર ઉપર માહિતી જોઈ લઈએ. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તેની પહેલા ઉત્તર ગુજરાતની માહિતી લઈએ તો ઉત્તર ગુજરાતમાં મિત્રો ખાસ કરીને તમને અહીંયા દેખાડીએ તો ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જે છે તે મધરો મધરો જોવા મળી રહ્યો છે. એટલે કે ઉત્તર ગુજરાતની અંદર ખાસ તો મિત્રો જે પાટણ વિસ્તાર છે, બનાસકાંઠા છે, તે વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ મહેસાણા, સાબરકાંઠા અને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં સારો વરસાદ રહેશે. બનાસકાંઠા, પાટણમાં વધારે વરસાદ જોવા નહીં મળે. વાત કરીએ તો મહેસાણા આસપાસ મિત્રો જોઈ લો કડીના વિસ્તારો છે, માણસા, પ્રાંતિજના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, હિંમતનગર, ગાંધીનગર, બાયડના વિસ્તારો, મોડાસા, ઈડર, ખેડબ્રહ્મા, અરવલ્લી, આ ભાગોની અંદર જે છે તે ઉત્તર ગુજરાતમાં વરસાદ સારા એવા નોંધાઈ શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગરથી શરૂઆત કરીએ તો ભાવનગરમાં ઘોઘા પંથકથી લઈને બુધેલ, શિહોર, તેની સાથે ભાવનગર, પાલીતાણા, વલભીપુરના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો ખાસ જોઈ લો ગારિયાધારના વિસ્તારો, તળાજા, મહુવા સહિતના ભાગોમાં પણ આગામી ચોવીસ કલાક કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદોની આગાહી. તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો એક પછી એક બધા જિલ્લા અને તાલુકાઓની વાત કરીએ તો અમરેલી જિલ્લાના તાલુકાઓ જોઈએ તો બાબરા, લાઠી, બગસરાથી લઈને ધારીના વિસ્તારો, સાવરકુંડલાના વિસ્તારોથી લઈને ત્યાંથી નીચે આવે તો જોઈ લો જીરા, દુધાળા, ખાંભા, રાજુલા, લીલિયાના વિસ્તારોથી લઈને આસપાસના બધા જ વિસ્તારોમાં વરસાદ છોતરા કાઢશે. તો જુનાગઢ જિલ્લાની પણ વાત કરીએ તો જુનાગઢમાં પણ જોઈ લો તો માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને મેંદરડાના વિસ્તારો, કેશોદ, વિસાવદરના વિસ્તારોથી લઈને નીચે આવે તો સાસણગીર અને ગીરના જંગલો અને ગીર સોમનાથ જિલ્લામાં તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળથી લઈને મિત્રો જે તાલાળાના ભાગો છે, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદો જે છે તે આ ભાગોને ઘેરી શકે અને ભૂકા કાઢી શકે. તેની વચ્ચે દરિયાકાંઠે જોઈ લઈએ તો દરિયાકાંઠે ત્રણ મોટા જિલ્લાઓ રહેલા છે, જામનગર, દ્વારકા અને પોરબંદર. આ મિત્રો ત્રણે ત્રણ જિલ્લાનો જે આ પટ્ટો છે જોઈ લો, જામનગર, દ્વારકા અને પોરબંદર, આ ભાગો ઉપર મિત્રો આજે જે છે તે વાદળ એકદમ જે છે તે ઓછા છે, કોઈ મોટા વાદળ નથી, જેથી આ ત્રણે ત્રણ જિલ્લામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. છૂટે છવાયે છાટછૂટ જોવા મળી શકે. ઉપરના ભાગો જોઈએ તો મિત્રો બોટાદ અને રાજકોટ જિલ્લાની વાત કરીએ તો બોટાદ અને રાજકોટમાં જે છે તે ભારે વરસાદ બનતો દેખાઈ રહ્યો છે, જેમાં બોટાદની અંદર ધંધુકાથી લઈને રાણપુરના વિસ્તારોથી લઈને બરવાળા, ગઢડાના વિસ્તારો, ચોટીલા, થાનગઢ, રાજકોટ, સરદાર, શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા અને ઉપર મિત્રો જોઈ લો તો ચોટીલા, થાનગઢથી લઈને સુરેન્દ્રનગર, લીંબડી, ધાંગધ્રા, હાલવડ, મોરબી, સાવડી, ધરોલ, વાંકાનેર સહિતના વિસ્તારોની અંદર પણ જે છે અને ખાસ કરીને કાલાવાડ લાગુના પણ બોર્ડરવાળા ભાગોમાં અતિભારે તોફાની વરસાદની આગાહી રહેલી છે. કચ્છ જિલ્લામાં આજે ફરી એકવાર કોઈ મોટા વરસાદની આગાહી દેખાતી નથી, કારણ કે અહીંયા કોઈ મોટું વાદળ જે છે તે પસાર થતું જોવા મળી રહ્યું નથી. તો મિત્રો આ તો મેં તમને માહિતી આપી દીધી ગુજરાત રાજ્યમાં કે જે આગામી સમયમાં જે મોટી નવાજોની થવાની છે અને એક જે મોટું વાવાઝોડું જે ગુજરાત રાજ્ય ઉપર આકાર લઈ રહ્યું છે તેના વિશે વિસ્તારથી વાત જે છે તે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ કરવાની છે, કારણ કે આઠ અને નવ તારીખ આસપાસ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર એક મોટી વાવાઝોડાની પહેલ આપણને અહીંયા જોવા મળી રહી છે, જેના વિશે મેં તમને અગાઉ પણ જણાવ્યું. તો જોઈ લો આજે વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર બનતું જોવા મળી રહ્યું છે, તેના વિશે વિસ્તારથી વાત કરીશું. આવનારા દિવસોમાં વાવાઝોડું દિશા ફેરવશે કે ગતિમાં પણ વધારો સુધારો કરશે એના વિશે પણ વાત કરવામાં આવશે. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી.